ઘેરી રાખ્યો છે કે
इधर इधर झाड़ियों में है।
झाड़ियों में है? कहाँ पे?
नहीं कहीं छुप के बैठा हुआ।
ધામે નહીં હે?
दिख तो रहा ही नहीं है वो किधर गया।
દમણ જ છે કે?
हाँ, धामण से बराबर जी।
એક સાઈડથી જોતા આવવું પડે.
આટલા આટલામાં જ છે.
મોબાઈલ પકડો હો કે?
दिख तो रहा ही नहीं है किधर बैठा हुआ है वो भाई।
ચાલુ જ છે કે?
અહીંયા જ બેહરેલા અમે.
અહીંયા જ બેઠેલા હતા રે અમે લોકો, નજીક ગયો.
એ નીકળી ગયો. હા, એક વાર કાં આટલાકમાં આપણને
એક તો આપણને પકડતા નહીં આવડે તો મગજ મારી ગઈ. આ બાજુ આવ્યો આવ્યો હતો પછી.
ના ના, તમે હા અહીંયા જ છે.
એટલે છે ને
એ બાજુ આવતા છે કે
આ બાજુ નહીં જોઈએ મને, તું એ બાજુ જ જા.
અહીંયા જ હતો. જોરમાં જ આવ્યો છે કે એ બાજુ?
આ બાજુ જોરમાં આવ્યો પણ અહીંયા આવ્યો જ નથી, આ બાજુ પહોંચ્યો જ નથી.
અંદર આવી ગયા.
અરે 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 અરે, આ બાજુ આવ્યો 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 આવ્યો, અરે અરે અરે, ભાઈ આ બાજુ આ બાજુ આ બાજુ.
આ પકડી. આ બાજુ બહાર નીકળી આવ્યો.
હા,
મને એવું કે પાછો રિટર્ન થયો એવું લાગ્યું એમ.
નહીં નહીં, પકડી લીધા પકડી લીધા પકડી લીધા. નાચતો છે તો આવો નાચવા હાથે ચાલ ને.
બિનઝેરી હવે, હા, ઝેર ના લાગે. ના ના, ઝેર નહીં લાગે આમ, બિનઝેરી હવે. આ એ ખીજવા જાય ને તો આવી રીતે સામે જો આ ચપટું કરે. હા જો, જ્યારે અટેક કરવાના મોડમાં હોય ને ત્યારે આવી રીતે આગળ આખું ચપટું કરી દે.
હા,
હા જો,
ખીજવાઈ ગયેલો છે કે?
હા, એટલે ગુસ્સામાં હોય ને ત્યારે આવી રીતે કરે, સામે આખું ચપટું કરી દે.
હા હા, મેં આખું માથું ચપટું છે.
હા, એ અવાજ કરે હે કે પાછો?
હા, ઘર ઘર અવાજ કરતો હે, જોડાવે.
હા જો, અવાજ કરે તે.
બિનઝેરી આવે, આમાં બિલકુલ ઝેર નહીં આવે. કરડે તો એ આપણે ગભરાવાની જરૂર નહીં, સીધું દવાખાને નીકળી જવાનું. આપણને ખબર નહીં હોય કયો સાપ છે તે, ને કરડી લે તો આપણે સીધું દવાખાને નીકળી જવાનું. તો બેગ લઈ લો ને, ઓ બેગ લઈ લો ને વહાં સે. લો. હા, આ બાજુ પાથરી દો ને. કઈ પેલું ઈટ લઈ લે, પેલી થેલી પડેલી હતી. Indian Rat Snake, ગુજરાતીમાં ધામણ, ધામણો.
આ કેવી રીતે આમ કે?
હા, એ આખું હારી રીતે કરી દે ને. અમે ખાલી ના ના, બસ બસ આટલું જ. પણ તો હારી થેલી સીધી કરી દે એમ આખી સીધી, એટલે આમ સીધી કરી દે આમ.
આમ ને આમ ને.
આમ.
ફેન કાઢતો
હા.
અંદર જ નહીં જવા દે.
સમય છે તો.
ગુસ્સામાં જ છે. અમે આખું ચપટું કરી દે જ્યારે ગુસ્સામાં હોય ત્યારે. તો બરાબર ઠેલી નહીં એ કરી ભાઈ,
આવું કે?
જતું રહે તો સારું વળી. ચાલ જતો રહે. ચલો, દેખાય તો ફોન કરી દેજો.
ચોક્કસ ચોક્કસ.
પકડવાનો હે.
એ તો દોરી એને બાંધી દીધેલી છે હવે તો.
ચલો, તો આ ધામણ સાપને અત્યારે આપણે એકલવ્ય સ્કૂલમાંથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે સહી સલામત રિલીઝ કરી દીધો છે. જુઓ, આ સાપને તમે લોકો જોઈ શકો છો. આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.